સુઈગામના ડાભી માધ્યમિક શાળાને તાળાબંધીનો મામલો. તાળાબંધીના ત્રીજા દિવસે શિક્ષણ વિભાગે શાળાની તાળાબંધી ખોલવાની આપી બાહેંધરી. વાલીઓની પરમનન્ટ શિક્ષકો મૂકવાની માંગ છે, જે આગામી દિવસોમાં મુકાઈ જશે તેવું હિતેશ પટેલે જણાવ્યું. અત્યારે શાળામાં ચાર શિક્ષકો છે, જેમાં એક પરમનન્ટ તો ત્રણ જ્ઞાન સહાયક છે. વાલીઓ સાથે ચર્ચા થઈ ગઈ છે, આવતીકાલથી શાળા રાબેતા મુજબ શરૂ થઈ જશે તેવું હિતેશ પટેલે જણાવ્યું.
બનાસકાંઠા જિલ્લાની સુઈગામ તાલુકાની ડાભી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા જે છે તેમાં ધોરણ નવથી બારના ચાર વર્ગો હાલ ચાલી રહ્યા છે. જે ચાર વર્ગો છે ત્યાં હાલની સ્થિતિએ ચાર શિક્ષકો ઓલરેડી કામ કરે છે. કુલ મહેકમ સાતનો છે અને વિદ્યાર્થીઓ એકસો પંચાણું છે. ગ્રામજનોની એવી માગણી છે કે અમને સાત શિક્ષકો કાયમી આપવા. જે શિક્ષકો ચાર છે એમાંથી એક કાયમી છે અને ત્રણ જ્ઞાન સહાયક છે. આ જે જ્ઞાન સહાયક શિક્ષકો છે એ સરકારશ્રી દ્વારા મેરિટના આધારે પૂરતી લાયકાત ધરાવતા શિક્ષકોની ભરતી કરવામાં આવી છે અને સારું સુંદર શિક્ષણ કાર્ય પણ કરાવી રહ્યા છે. જે ગ્રામજનોની માગણી છે એ અન્વયે હાલ સરકારશ્રીએ ખૂબ ઇનિશિયેટિવ લઈ ખૂબ ઝડપથી કામગીરી થાય, ઝડપથી ભરતી થાય એ માટે સરકાર ખૂબ પ્રયત્નશીલ છે. ઉપરાંત માનનીય મંત્રી સાહેબશ્રીએ જે માર્ગદર્શિકા જિલ્લા ફેરની જાહેર કરી છે એ અન્વયે ટૂંક જ સમયમાં જિલ્લા ફેરની ભરતી પણ થવા થનાર છે. ઉપરાંત તાલુકા ફેરની જે કામગીરી છે એ પણ પૂર ઝડપે ચાલી રહી છે. એટલે કે ટૂંકમાં કહી શકાય કે આગામી ટૂંક જ સમયમાં જે પરમેનન્ટ શિક્ષકની માગણી છે એ પૂર્ણ થઈ જશે.
અ, શું કહેશો સાહેબ, જે રીતે બાળકોનો અભ્યાસ છે તે બગડી રહ્યો છે, તેને લઈને શિક્ષણ વિભાગ દ્વારા કયા પ્રકારની કાર્યવાહી કરાશે?
બે દિવસથી ગ્રામજનો દ્વારા જે તાળાબંધી કરવામાં આવેલી છે એના કારણે બાળકોનો અભ્યાસક્રમ બગડી રહેલો છે, પરંતુ અમે એવો પ્રયત્ન કરી રહ્યા છીએ કે આજે તાળાબંધી ખુલી જાય અને એમની સાથે અમારા ગઈકાલે પણ તપાસ અધિકારી આખો દિવસ ચર્ચા કરેલી હતી. આજે પણ ત્યાં વર્ગ બે અમારા અધિકારી હાજર છે અને ગ્રામજનો સાથે સતત ચર્ચા કરી રહ્યા છે. જો પોસિબલ થશે તો આજે અમે તાળાબંધી દૂર કરી આવતીકાલથી એ બાળકોને એક એક કલાક વધુ અભ્યાસક્રમ ચલાવી એમનું જે શિક્ષણ કાર્યની બે દિવસની ગેપ પડી છે પૂર્ણ કરવાનો પ્રયત્ન કર્યો છે.
ખાસ કરીને સીસીટીવી કેમેરાની પણ વાત હતી, સુરક્ષા માટે કેમેરા લગાવવાની એ પણ એમની માંગ છે, દિવાલની પણ માંગ છે.
જી જી ગ્રામજનોની બીજી એક માગણી એવી પણ હતી કે અમારી શાળામાં સીસીટીવી કેમેરાથી શાળા સજ્જ હોવી જોઈએ. તો ગઈકાલે જ મેં આચાર્યશ્રીને એમની પડેલી કમ્પોઝિટ ગ્રાન્ટમાંથી સીસીટીવી લગાવી દેવાની તાત્કાલિક સૂચના આપી છે. એટલે એકાદ બે દિવસનું જે ટેકનિકલ કામ છે પૂર્ણ થઈ સીસીટીવી લાગી જશે. ઉપરાંત ગ્રામજનોની એ પણ માગણી હતી કે શાળાની આજુબાજુ દિવાલનું બાંધકામ જે છે પૂર્ણ થાય, તો આ અંતર્ગત સમગ્ર જિલ્લાની જે આવી શાળાઓ હતી કે જ્યાં દિવાલની જરૂરિયાત હતી એની દરખાસ્ત ઓલરેડી પંદર દિવસ અગાઉ સમગ્ર શિક્ષા દ્વારા વડી કચેરીએ મોકલી આપવામાં આવેલી છે.
ભૂખ હડતાલ પર ગ્રામજનો બેઠા છે, જો નહીં ઉઠે ને તાળાબંધી નહીં ખોલવા દે તો કયા પ્રકારની કાર્યવાહી કરાશે?
હાલ અમે સમજાવવાનો ખૂબ પ્રયત્ન કરી રહ્યા છીએ. સરકાર દ્વારા જે પ્રયત્નો થયેલા છે કે ભરતી માટે પણ પ્રયત્નો થયેલા છે, કાયમી શિક્ષકોની માંગ પૂરી કરવા પણ સમગ્ર રાજ્યમાં જે ખૂબ સુંદર પ્રયત્નો થઈ રહ્યા છે એ હાલ અમે એમને સમજાવી રહ્યા છીએ. અત્યારે મારા અધિકારી સાથે થયેલી ચર્ચા અન્વયે એ લોકો એગ્રી થઈ ગયેલા છે, એટલે ટૂંક સમયમાં અમે શાળા ખોલી દે.